નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ મે બે હજાર ચોવીસ સાંજના સાડા પાંચ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. દેશ પર મોટી દરિયાઈ આફતના એંધાણ જોવા મળી રહ્યા છે. સવારે સાડા આઠ કલાકે ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું છે. વાવાઝોડું બંગાળની ખાડીમાં સતત આગળ વધી રહ્યું છે. ડીપ ડિપ્રેશનમાં ફેરવાયેલું વાવાઝોડું આઠ કિમી કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. પશ્ચિમ બંગાળથી પાંચસો એંશી કિલોમીટર દૂર ડીપ ડિપ્રેશન છે. આજે સાંજે અથવા મોડી રાત્રે ડીપ ડિપ્રેશન ચક્રવાતનું રૂપ ધારણ કરી શકે છે. એકસો સાત કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. છવ્વીસ મેના રોજ રેમલ વાવાઝોડું સિવિયર સાયક્લોનમાં પરિવર્તિત થઈ શકે છે. છવ્વીસ મે મોડી રાત્રે એકસો વીસથી એકસો ત્રીસની ઝડપ સાથે વાવાઝોડું ત્રાટકી શકે છે. છવ્વીસ મેના રોજ મોડી રાત્રે પશ્ચિમ બંગાળના સાગરદ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપરા વચ્ચે લેન્ડફોલ થવાની સંભાવના છે. પશ્ચિમ બંગાળ પર રેમલ વાવાઝોડાની સૌથી વધુ ગંભીર અસર થઈ શકે છે. ઓમાન દેશના સૂચન મુજબ પ્રી મોન્સૂન સિઝનમાં પ્રથમ વાવાઝોડાને રેમલ નામ આપવામાં આવ્યું છે. મોટાભાગના મોડેલો સંમત થાય છે કે રેમલ એક ગંભીર ચક્રવાતી તોફાન બનશે અને બાંગ્લાદેશના દરિયાકાંઠા તરફ ઉત્તર તરફ આગળ વધવાનું ચાલુ રાખશે. જોકે ચક્રવાતના ટ્રેક, ટાઈમલાઈન અને લેન્ડફોલ પોઈન્ટને લઈને સંખ્યાત્મક મોડલ વચ્ચે હજુ કોઈ સંપૂર્ણ સર્વસંમતિ નથી. હાલમાં ચક્રવાત બાંગ્લાદેશના ડેલ્ટા પ્રદેશ તરફ ઉત્તર તરફ આગળ વધવાની સંભાવના છે, જે ખુલના અને બારિસેલ વિભાગો વચ્ચે સ્થિત છે. ચક્રવાત દરિયાકાંઠા ઓડિશાથી સુરક્ષિત અંતરે રહેવાની સંભાવના છે, જ્યાં માત્ર મધ્યમ તીવ્ર પવન અને હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તે જ સમયે લેન્ડફોલ પોઈન્ટ પશ્ચિમ બંગાળના સુંદરબન ક્ષેત્રથી બહુ દૂર નહીં હોય, પરંતુ તે દક્ષિણ ચોવીસ પરગણાથી દૂર હશે. સિસ્ટમના આંતરિક ભાગમાં ગયા પછી ઉત્તર પૂર્વ ભારતમાં હવામાનની સ્થિતિ બગડવાની શક્યતા છે. મેઘાલય અને ત્રિપુરા રાજ્યોમાં પ્રતિકૂળ હવામાનનું જોખમ વધુ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું હાલ બંગાળની ખાડીમાં છે અને ભારતના પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશના દરિયા કિનારા તરફ આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીમાં એક તરફ વાવાઝોડાનો ખતરો વચ્ચે ચોમાસું પણ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે વધારે કેટલાક વિસ્તારો સુધી ચોમાસું પહોંચી ગયું છે. ગુજરાતના તમામ જિલ્લાઓ હાલ ભીષણ ગરમીનો સામનો કરી રહ્યા છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ તથા અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં રેડ એલર્ટની સ્થિતિ છે. હાલ એવી સંભાવના દેખાઈ રહી છે કે તે છવ્વીસ મેના રોજ વહેલી સવારે ભીષણ ચક્રવાતમાં ફેરવાઈ જશે, એટલે કે વાવાઝોડું બન્યા બાદ પણ તે વધારે તાકાતવર બનતું રહેશે. પવનની ગતિ એકસો દસથી એકસો વીસ પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે. પવનની ગતિ વધીને એકસો ત્રીસ કિમી પ્રતિ કલાક પહોંચે તેવી સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.